સ્માર્ટ મીટર આખા રાજ્યમાં તમામ ચારે ચાર ડિસ્કોમમાં જ્યારે શરૂ કરવામાં આવ્યા ત્યારે સૌથી પહેલાં મિસ્ટ મીટર અમારી જે જી બીના કોલોની છે અમારી જ્યાં પણ થર્મલ પાવર સ્ટેશન્સ હોય એવી જગ્યા લગાડીને અમે ટેસ્ટિંગ કર્યું અને આમાં બરાબર જણાયું ત્યાર પછી અમે જે સોસાયટીઝમાં લગાડવાના હતા લોકોને ત્યાં તમામ માહિતી આપીને આ સ્માર્ટ મીટર લગાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું સ્માર્ટ મીટર જે રીતે નામ સજેસ્ટ કરે છે વધારે સારો મીટર છે આની એક્યુરેસી વધારે છે આમાં વધારે ફંક્શનલિટી છે ભવિષ્યમાં જ્યારે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ડે ટાઈમ પાવરમાં જ્યારે આપણને સોલર પાવર સસ્તું મળતું હોય ત્યારે આપણે એવા કન્ઝ્યુમર્સને આપણે કંઈ સસ્તું પાવર આપી શકીએ ડિસ્કાઉન્ટ આપી શકીએ આ બધા ફીચર્સ આમાં અવેલેબલ છે એટલે લોકો એમના વીજ વપરાશની રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન જોઈ શકે મોબાઈલથી જોઈ શકે ઘરે બેસા રિચાર્જ કરી શકે અથવા તો ઓફિસમાં હોય ગમે ત્યાં ફરતા હોય ત્યારે પણ ખરેખર એમનું કેટલું વપરાશ છે આ બધું જોઈ શકે જ્યારે આપણે ટેકનોલોજીમાં સતત સુધારા થતા હોય તો આપણે એડવાન્સ સિસ્ટમ તરફ જઈએ છીએ આ જ રીતનું મીટર છે આમાં કોઈ ખામી નથી અમે બધી કાળજી રાખી છે ચકાસણી કરી છે અને સો ટકા ખાતરી કર્યા પછી જ અમે આગળ વધ્યા છીએ રાજ્યમાં આશરે પચાસ હજાર મીટર લગાડવામાં આવ્યા આમાં કોઈ વાંધો ન હતો કેટલાક લોકોએ કદાચ એમને સમ ગેરસમજ થઈ હોય આ માટે એમને આ રીતના મેસેજ વાયરલ કર્યા અમે આ તમામ કેસોમાં ચેક કરાવ્યું કોઈ પણ વિસંગતતા જોવા નથી મળી અમે ચેલેન્જ સાથે કહીએ છીએ આ સ્માર્ટ મીટર વધારે સારો મીટર છે અને લોકોને ફાયદો થાય આ આશાથી લગાડવામાં આવી રહ્યું છે અને હવે આ તબક્કે જ્યારે લોકોનો વિરોધ થયો છે અમે આ પણ કહેવા માગીએ છીએ કે અમે લોકોનો વિશ્વાસ જીતીને જ આગળ વધશું કોઈને ત્યાં અમે જબરન આ લગાડવાના નથી અત્યારે અમે તમામ સહકારી કચેરીઓમાં જ્યાં લોકો ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય કલેક્ટર ઓફિસ મામલતદાર ઓફિસ પ્રાંત ઓફિસ ત્યાં જઈને બંને મીટર ચાલુ રાખશું એ જૂનું મીટર અને સ્માર્ટ મીટર અને લોકો શાંતિથી જોઈ શકે કે આમાં બંનેમાં રીડિંગ સરખી જ છે તો આ રીતે લોકોનો વિશ્વાસ બેસશે લોકોને વિશ્વાસ કરાવીને જ આગળ વધશું કેમકે એમના હિત માટે આ કામ થઈ રહ્યું છે અગાઉ પણ અમે પાંચ ટકા કેસેસમાં ચેક મીટર લગાડતા જ હતા પણ હવે જે લોકો પણ કહેશે કે અમારા ઘરે પણ ચેક મીટર લગાડો આ સો ટકા કેસોમાં અમે ચેક મીટર લગાડવા માટે સમજ છીએ કેમકે આ બહુ ટ્રાન્સપેરન્ટ સારી સિસ્ટમ છે આમાં છુપાવવા માટે કશું જ નથી જ્યાં પણ કંઈ કમ્પ્લેન્ટ આવે છે અમે તાત્કાલિક ચેક કરાવીએ છીએ અત્યાર સુધીમાં કોઈ પણ વિસંગતતા જોવા મળી નથી મારી આપસોને પત્રકાર મિત્રોને ખાસ વિનંતી છે કે આપ પોતાના ઘરે સ્માર્ટ મીટર લગડાવો અને આપ જાતે જુઓ અને મારી ખાસ વિનંતી છે આ પ્રજા હિતનું કામ છે આપ સાચી માહિતી લોકો સમક્ષ પહોંચાડો આપને કંઈ પણ વિસંગતતા જોવા મળે તો અમારી ટીમ તાત્કાલિક આપના ઘરે આવીને મીટર ચેક કરશે આમાં જરાય વિસંગતતા નથી આ લોકોના હિત માટેની વાત છે જ્યારે એડવાન્સ ટેકનોલોજી આવતી હોય માનો કે અગાઉ ટોલ નાકામાં લોકોને લાંબી લાઈનો લાગતી હતી ફાસ્ટેગ સિસ્ટમ આવ્યું એટલે આપણે ત્યાંની લાઇનોમાંથી નિજાત મળી આ રીતને આ એક સારા સિસ્ટમ તરફ આપણા જઈ રહ્યા છીએ આમાં લોકો સહકાર આપે સ્વેચ્છાએ જોડાય એવી મારી બધાને નમ્ર વિનંતી છે આ મેં જેમ કીધું કે જે લોકો પણ કહેશે કે જ્યાં લાગી ગયા છે આ લોકો કહેશે કે અમારી ત્યાં પણ આવીને ચેક મીટર લગાડી દો અમારી ટીમ જઈને ત્યાં ચેક મીટર લગાડશે લોકોને સમજાવશે અને જે અગાઉ જે જૂનું બેલેન્સ હતું માનો કે આજે મીટર બદલવામાં આવ્યું હોય તો કોઈનું એક મહિનાનું બે મહિનાનું બિલ પેન્ડિંગ હતું આ બિલ અમે છ મહિનામાં ઇક્વલ ઇએમઆઈમાં લેતા હતા કોઈનું અઢારસો રૂપિયા પેન્ડિંગ હોય એટલે દસ રૂપિયા દરરોજનું કપાતું હતું હવે નિર્ણય કર્યું છે કે આ એક સાથે બિલ આપી દેવામાં આવશે અને આ લોકોને ટાઈમ આપવામાં આવશે પૂરતું કે આ લોકો જૂનું બિલ ભરી શકે એટલે આમાં જૂના બિલની રકમ અને નવા સ્માર્ટ મીટરમાં પ્રીપેડની રકમ સાથે કપાય છે એટલે કોઈને લાગતું હતું કે અમારું બિલ વધારે કદાચ આવે છે એટલે જે પણ આમાં ગેરસમજન ઊભી થઈ છે આમાં કેટલાક પરિબળો હતા આ અમે સિમ્પ્લિફાઈ કરવા જઈ રહ્યા છીએ જેથી લોકોને બિલકુલ સરળતા રહે કેલ્ક્યુલેટ કરવામાં આજે પણ સમજવા જેવું છે કે આ જે એ ટેફ છે આ શરૂઆતમાં ઓછું હોય છે પચાસ યુનિટ સુધી રેટ ઓછું હોય ત્યાર પછી વપરાશ વધે એટલે સ્લેબ વાઇઝ વધતું હોય છે પણ સમજવું પડશે કે કઈ રીતે આ સ્લેબ્સમાં વધે છે જેનું વપરાશ વધારે છે એમને વધારે બિલ મળતું હોય એટલે કોઈને લાગે કે મેં પચાસ યુનિટ સુધી વાપરી એટલે આટલા રૂપિયા કપાયા ત્યાર પછી યુનિટ કપ માં વપરાણી ત્યારે મારું વધારે કપાણું કેમ કે આ રીતનું ટેરિફ છે આજે પણ આ જ રીતનું ટેરિફ છે આમાં કોઈ ફેરફાર નથી પણ જે જેની વપરાશ ઓછી છે એમને માટે સસ્તું ટેરિફ છે એટલે આ આખું ટેરિફ સ્ટ્રક્ચર સમજીને એ લોકોએ વિચારણા કરે અને આપની સગવડ માટે છે આમાં સંશય માટે કોઈ સ્થાન નથી મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ આ સ્વીકારો અને આપને સંતોષ થશે તો જ અમે આગળ વધશું અમે લોકોને સંતોષ કરીને સંતોષ થાય વિશ્વાસ બેસશે આ રીતે અમને સમજાવીને જ આગળ વધશું કેમકે આ બિલકુલ અમે સો ટકા ખાતરી અમને છે કે આ સિસ્ટમ સારો છે લોકોને વિશ્વાસ બેસશે મારી આપ સૌને અપીલ છે કે એટલે હું કહું છું કે આપ પોતાના ઘરે લગડા લો અને આપને કોઈ પણ વિસંગતતા જોવા મળે આપ મને સીધું અમારા એમડીઝને ફોન કરજો અમે તાત્કાલિક ટીમ મોકલીને ચેક કરાવશું અમે જે મહાનુભાવો છે એમના ઘરે પણ એ લગાડવાના છીએ એમને રિક્વેસ્ટ કરશું કે જે પણ ઇન્ફ્લુએન્સર્સ છે જે લોકો સમાજ સમક્ષ સાચી માહિતી રજૂ કરી શકે એવા અમે એ બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ અફવાહોમાં નહીં આવે અમે એક પણ મીટર જેમાં કંઈ પણ ખામી જોવા મળી હોય આની જવાબદારી અમારી છે અમે ડેટા સાથે આપની સાથે બેસવા માટે સમજ છીએ આનું એનાલિસિસ કરીને અને જે એવી કંઈ કેટલી માહિતી આવતી હોય કે આનું આ રીતનું ખોટું બિલ આવી ગયો આ ફકત અફવાઓ છે અમે એક એક બિલ ચેક કરાવવા માટે અમારી જવાબદારી છે અને આ માટે અમે સમજ છીએ